ક્ષત્રિય આંદોલન જે થયું તેના પડઘા હવે સરકારે પણ સાંભળ્યા છે, કેમ કે જંગી માત્રામાં આ સંમેલનમાં લોકો આવ્યા હતા અને જે પ્રમાણેનો વિરોધ જે છે તે દર્શાવવામાં આવ્યો તેને લઈ હવે સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે. ત્યારે સરકારને કેમ ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન થયું તેની તમામ માહિતી માંગવી પડી? શું હવે rajya sarkar પણ ક્ષત્રિયના ઉઠેલા વિરોધના વંટોળથી ડરી રહી છે? શું છે સમગ્ર મામલો તે જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કાલે જે રાજકોટના રતનપુર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન કાર્યક્રમ યોજાયું હતું, એ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જે છે તે ભેગા થયા હતા. તો આ સંમેલનમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યના ક્ષત્રિય આગેવાનો અને લોકો જે છે તે હાજર રહ્યા હતા. આ સંમેલનની શરૂઆત યજ્ઞ અને ગાયત્રી મંત્ર સાથે કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે આ સંમેલન જે છે તે પૂરું પણ થયું હતું. જોકે હવે ક્ષત્રિય સમાજના આ મહાસંમેલન અંગેની સરકારે વિગતો મંગાવી છે. ત્યારે સરકારે આ મહાસંમેલનમાં રાજવી સહિત જે પણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તે બધી વિગતો મંગાવી છે. તેમજ બહારના રાજ્યમાંથી પણ કોણ કોણ આવ્યું અને મહાસંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવો સહિતની તમામ માહિતી જે છે અત્યારે રાજ્ય સરકારે મંગાવી છે. તેમજ રતનપરના આ મહાસંમેલનમાં અપાયેલા 19 તારીખ સુધીના અલ્ટિમેટમને લઈને પણ વિગતો મંગાવવામાં આવી છે. એક બાજુ ક્ષત્રિય સમાજનો ચાલતો વિરોધનો વંટોળ અને બીજી બાજુ જોરો શોરોથી પ્રચાર કરતા રૂપાલા, ત્યારે rajya sarkar પણ હવે કાલે થયેલા મહાસંમેલનની વિગતો મંગાવી રહી છે. તો આ વચ્ચે રૂપાલા કાલે પોતાનું ઉમેદવારી ફોર્મ પણ ભરવા જઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજના આ ચાલી રહેલા વિરોધના વંટોળમાં હવે સરકારની દખલગીરીથી શું નવો વળાંક આવે છે અને સરકાર આ ક્ષત્રિય સમાજની તરફ પોતાનું કેટલું ધ્યાન દોરે છે. કેમ કે જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન થયું તેના વિશે કોઈ અજાણ નથી, કેમ કે ખૂબ જ ભારી માત્રામાં લોકો એકત્ર થયા અને rajya sarkar જે છે તે પણ આ મહાસંમેલનથી ડરી રહી છે, કેમ કે જે જંગી માત્રામાં લોકો ત્યાં આવ્યા હતા તેને લઈને સરકારે પણ હવે પોતાની નજર દોડાવી છે. તો હવે જોવાનું રહેશે કે સરકાર શું રૂપાલાની ટિકિટ રદ કરે છે કે પછી રૂપાલાને યથાવત રાખે છે અને ગુજરાતના રાજકારણમાં શું નવો વળાંક આવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.